Saurashtra ચેમ્બર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝની 81મી વાર્ષિક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. BHAVNAGAR શહેરમાં Saurashtra Chambers of Commerce and ઇન્ડસ્ટ્રીઝના તેના ગૌરવવંતા 80 વર્ષ પૂર્ણ કરીને 81મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. જે પ્રસંગે Saurashtra Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝની 81મી વાર્ષિક સાધારણ સભાનું આયોજન તારીખ 23/6/2024ને રવિવારના રોજ સવારે 9 કલાકે Saurashtra Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના સભાગૃહ ખાતે કરવામાં આવ્યું હતું. આ વાર્ષિક સાધારણ સભામાં નવનિયુક્ત પ્રમુખ પ્રકાશભાઈ ગોરસિયા અને ઉપપ્રમુખ તેજસભાઈ શેઠે પદગ્રહણ કર્યા હતા, જેમાં આમંત્રિત મહેમાનો તથા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
હંમેશા અવને અવકાશ હોય છે. આપણી Saurashtra Chamber of Commerce and Industries બંધારણની જે ધરી ઉપર ફરતી રહે છે, તેમાં પણ બંધારણમાં પણ કંઈક આવા કરવાના છે. એના માટે દિલીપભાઈ કામાણીને વિનંતી કરીશ કે બંધારણના પ્રકાશભાઈ ગોરસિયાને વિનંતી કરીશ કે દરેક ઠરાવ વારાફરતી કરી અને ટેકો આપનાર અને જે દરખાસ્ત મૂકનાર છે બંને. ધોલેરામાં સ્થપાય તે માટેના પ્રયત્નો ચાલુ છે તેવું જણાવેલું હતું. પ્રભાશંકર પટની એવોર્ડ જે છે, ડેવલપમેન્ટ થ્રુ ડાયવર્સિફિકેશન અંતર્ગત ઔદ્યોગિક વિકાસ માટે આવડ આપણા એડ્રેસની જગ્યાએ ઈમેલ આઈડી, ધંધાના સ્થળ, સ્થાન અને ઉદ્યોગોનું સ્વરૂપ પણ આપણું બદલાઈ ગયું. 20 વર્ષ દરમિયાન અત્યારે આપણા પ્રેસિડેન્ટ સાહેબે ખૂબ જ અથાગ પ્રયત્ન કરીને બિઝનેસ ડિરેક્ટરી ખાસ બનાવડાવવા માટે ખૂબ જ મહેનત કરી છે અને આ તબક્કે મને જણાવતા ગૌરવ થાય છે કે આપણે આ વર્ષે ટ્રસ્ટના મેનેજિંગ કિરીટભાઈ સોનીએ ટ્રસ્ટ 22-23ના હિસાબો અંગે માહિતી આપેલી હતી અને જે બિલ્ડિંગની જગ્યા ખરીદ કરવામાં આવેલી છે ત્યાં બિલ્ડિંગનું નિર્માણ કરવા માટે આગામી સમયમાં પ્લાન એસ્ટિમેટ તૈયાર કરવા.